હેલો એવરીવન, Ashmita cookમાં સ્વાગત છે તમારું. તો ચાલો આજે રેસ્ટોરન્ટ જેવા મસાલા પાપડ બનાવીશું. સૌ પ્રથમ લીલા ધાણા સુધારીશું. ગ્રીન ચટણી બનાવવા માટે મિક્સરમાં લીલા ધાણા નાખીશું. હવે તેમાં આદું ઉમેરીશું. હવે તેમાં લસણ ઉમેરીશું. હવે તેમાં બે ત્રણ મરચી ઉમેરીશું. હવે મિક્સરમાં આપણે બધું પીસી લઈશું. હવે તેમાં પાણી ઉમેરીશું. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. તો ટમેટાને હવે પાણીથી આપણે ધોઈ લઈશું. તો હવે ટમેટાને સુધારી નાખશું. તો કાંદાને પણ સુધારી નાખશું. તો પાપડ બનાવવાનું ચાલુ કરીશું. ચાલો થોડુંક તવી ઉપર તેલ લગાવીશું. હવે પાપડને શેકી લઈશું. આપણી ગ્રીન ચટણી તૈયાર છે. ગ્રીન ચટણીને મિક્સરમાંથી કાઢીશું. તો પાપડ બનાવવાનું ચાલુ કરીશું. તો ગ્રીન ચટણી પાપડ ઉપર લગાવીશું. તો ટમેટાને હવે સુધારેલા પાપડ ઉપર નાખીશું. તો તેમાં કાંદા પણ નાખીશું. તો હવે થોડુંક મરચું એડ કરીશું. હવે આપણે આલુ સેવ નાખીશું એમાં. હવે આપણે ઉપરથી એમાં ધાણા નાખીશું. હવે એમાં લીંબુ નાખીશું. હવે એમાં આપણે ઉપરથી ચીઝ નાખીશું. હવે આપણે ઉપરથી સોસ નાખીશું. તો તૈયાર છે હવે રેસ્ટોરન્ટ જેવા મસાલા પાપડ. જો તમને અમારો વીડિયો ગમે, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.